Jack bhai આમ કરે. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે. લે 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 લે, જો Family જો.
આ તે થયું છે.
ઓકે, હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો Family, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને Family, અત્યારના વાગ્યા છે 7:30 અને પક્ષીઓનો અવાજ બહુ મસ્ત આવે છે. આ કાબર બોલે છે ને મજા આવે છે, ચકલી બોલે છે. તો ચાલો Family, અત્યારે સવારમાં તમે જોઈ શકો છો લોકેશન, સુરજ દાદા આવી ગયા છે. તો ચલો Family, હવે જાઉં છું દુકાને. તો Family, અત્યારે વરસાદ આવે છે હળવો હળવો અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને Family, જાઉં છું અત્યારે જમવા માટે. Jack bhai આમ કરે. હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો Family, અત્યારે દુકાનેથી ઘરે આવી ગયો છું અને રિશ્વાબેન શું કરે છો? રિશ્વાબેન આઈ જોકલો. રિશ્વાબેન તો બહુ બિઝી માણસ છે Family. હાય રિશ્વા, લે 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 લે, જો Family જો, હે ને, આને કહેવાય બીજી માણસ. આય બીજી માણસ,
નહીં, હું ભેળ બનાવું છું.
ભેળ બનાવે છો તો મને ખેલાવીશ?
હા, બનાવું.
તો Family, રિશ્વાબેનનું કિચન લઈને જાય છે અને રિશ્વા ભેળ બનાવવાની છે. હે રિશ્વા, ભેળ બનાવવાની
ગેસમાં. બહુ વાર લાગશે હમણાં.
બહુ વાર લાગશે.
હા.
રિશ્વાએ ભેળનું મટીરિયલ તૈયાર કર્યું છે Family, જોઈ લો.
ભાત, ગાજર, કોથમીર.
હા, ઓકે,
ના, તે લાવ્યું છે. જો ગાઈસ, આ તે લાવ્યું છે.
હા, ઓકે, એ શું છે?
એ કઈ નથી, એ તો પાન છે.
ઓકે, તો ચલો Family, હવે રિશ્વાબેન ભેળ બનાવે ત્યાં સુધીમાં આપણે જમી લઈએ. તો Family, અત્યારે જાઉં છું દુકાને અને રિશ્વાનો વિડીયો શૂટ થઈ ગયો. રિશ્વા ટાટા, જય માતાજી.
ટાટા.
તો ચલો Family, જાઉં છું હવે દુકાને.
Bye, see you here.
Bye, Siya સુચી, Bye bye.
See ya, see ya. See, see. Baby.
ચલો જય માતાજી, જય માતાજી, Bye bye.
See, baby. See, bye bye.
તો Family, દુકાને પહોંચી ગયો છું અને બસ હવે દુકાનનું કામ શરૂ કરી દઈએ. તમે જોઈ શકો છો કે કેળા આવી ગયા છે ને આ કેળાની વેફર બનાવવાની છે. તો ચલો Family, હવે આની વેફર બનાવવાનું સ્ટાર્ટ કરી દે છે. તો આપણે પેકિંગ કરવાનું છે, તો પેકિંગ બી કરવા લાગીએ. તો હવે ફટાફટથી કામ શરૂ કરી દઈએ. તો અત્યારે જાઉં છું ઘરે જમવા માટે, દુકાન વધાવી અને અત્યારે વાગી ગયા છે 10. આજે બહુ મોડું થઈ ગયું થોડુંક. તો ચલો હવે જાઉં છું દુકાને, અરે સોરી ઘરે.